નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લાઠી તાલુકાના ઠાંસા ગામે શ્રી ઠાંસા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ કાર્ય યોજાયો. શ્રી ઠાંસા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ કાર્યક્રમ યોજાયો. અધિકારી પદાધિકારી દ્વારા દીપ પ્રાગટ્ય, વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશ કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે, ત્યારે તાલુકાના ઠાંસા ગામે શાળા પ્રવેશ કન્યા કેળવણી મહોત્સવમાં બાળકો દ્વારા વક્તવ્ય, સન્માન તેમજ પ્રાર્થના અને શ્રી ઠાંસા પ્રાથમિક શાળામાં ધોરણ 8થી ધોરણ 12માં પ્રથમ નંબર આવેલ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે લાઠી મામલતદાર શ્રી MC Rajyaguru અને નિમાવત યોગેશભાઈ, લાઠી ઓફિસના સુપરવાઇઝર ફાલ્ગુની છત્રાલા, ઠાંસા ગામના ન્યાય સમિતિના ચેરમેન સામતભાઈ ઉર્ફે ઝીણાભાઈ પરમાર, પંચાયત સભ્યો, ગામના આગેવાનો, ગ્રામજનો છનાભાઈ પરમાર, ધીરુભાઈ પંચાસરા, આચાર્ય શ્રી ઉષાબેન તેમજ શિક્ષક સહિત સ્ટાફ શૈલેષભાઈ વિસાણી, ઘનશ્યામભાઈ, જયશ્રીબેન, ઝંખનાબેન, મમતાબેન અને મધ્યાહન ભોજન સંચાલક વિનુભાઈ પરમાર, આંગણવાડી વર્કર તારાબેન ગેડિયા, કંચનબેન પંચાસરા, બહેનો આશાબેન પરમાર, ગીતાબેન વાઘેલા, આશા વર્કર રેખાબેન, એસએમસી અધ્યક્ષ સુનીતાબેન પરમાર. રૂબરૂમાં શાળા અને આંગણવાડીમાં 3 વર્ષના ભૂલકાઓને તથા બાળકોને કપાળે તિલક કરી વાર્તા પુસ્તકો, ચિત્રકલા, રમતગમતી વગેરે ભૂલકાઓને આપવામાં આવ્યું. આંગણવાડીમાં કંકુના પગલી પાડવામાં આવ્યા. બાળકોને સેલ્ફી ફ્રેમ બનાવીને સેલ્ફી ફોટા લીધેલ. રંગોલી, ફુગાઓથી આંગણવાડીની સજાવટ કરવામાં આવી તથા ચોકલેટ, સુખડી વિતરણ કરવામાં આવેલ. પ્રવેશ અપાયો હતો. સાથે આંગણવાડીના બાળકોને ડ્રેસ વિતરણ, રમકડા વિતરણ પણ કરવામાં આવ્યા હતા. સાથે આવેલ અધિકારી પદાધિકારી દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આવેલ અધિકારી પદાધિકારીઓને બુકે આપીને આ કાર્યક્રમ આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આંગણવાડીના ભૂલકોને પાપા પગલી કરવામાં આવી હતી. Reporter Vinu Parmar, city crime news, Damnagar.